ઉત્તરના ઉમેદવારને પાર્ટીએ સસ્પેન્ડ કર્યા છે. મૂકેશ પટેલને આમ આદમી પાર્ટીએ સસ્પેન્ડ કર્યા. પાર્ટી વિરુદ્ધ કામગીરી કરવા બદલ તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આપના ગાંધીનગર ઉત્તરના ઉમેદવારને પાર્ટીએ સસ્પેન્ડ કર્યા. મૂકેશ પટેલને આમ આદમી પાર્ટીએ સસ્પેન્ડ કર્યા છે. ગાંધીનગરથી સંવાદદાતા હિતલ પારેખ ફોન લાઈન પર જોડાયા છે મારી સાથે. જી હિતલ, કયા કારણોસર સસ્પેન્ડ કર્યા, કોઈ જાણકારી સામે આવી?
જી, ચોક્કસ એવું કહી શકાય કે આપના ગાંધીનગર વિધાનસભાની ચૂંટણી વખતે ગાંધીનગર ઉત્તરના ઉમેદવાર રહી ચૂકેલા મૂકેશ પટેલ છે, એ મૂકેશ પટેલને સસ્પેન્ડ કર્યા છે. પાર્ટી વિરુદ્ધ પ્રવૃત્તિઓ કરવા બદલ આ સસ્પેન્ડ કરવામાં આવ્યા હોવાની જાણકારી મળી રહી છે. અને જે પ્રકારે પક્ષમાં ફરિયાદો મૂકેશ પટેલ વિરુદ્ધ ઉઠી હતી અને તેની ફરિયાદોની ચકાસણી પછી આ પગલું લેવામાં આવ્યું હોવાની જાણકારી મળી રહી છે. એટલે હવે રાજકીય રીતે જોવા જઈએ તો લોકસભાની ચૂંટણીઓની જાહેરાત આજે થવાની છે, ત્યારે રાજકીય પક્ષોમાં પાર્ટી વિરુદ્ધ પ્રવૃત્તિઓ કરવાવાળા કોઈ પણ હોય એની સામે તાત્કાલિક એક્શન લેવાની જે વાત છે એ અંતર્ગત મૂકેશ પટેલ સામે પણ આપ પક્ષ દ્વારા આ એક્શન લેવામાં આવ્યા છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. સાબર.